હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. તો આપ સૌનું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવારના પોણા દસ અને હું કાલે રાતે મોડો આવ્યો હતો એટલે હજુ નાવા ધોવાનું બાકી છે. તો ગાઈઝ, સરોજને આપણે કહી દઈશું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો ગાઈઝ, જો સરોજ સાફ સફાઈ કરે છે ઘરમાં અને વિરાજ, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈઝ, જો વિરાજ મોબાઈલ લઈને બેસી ગયો છે અને અમારા જૈનમભાઈ તો ક્યાંક ગયા છે. સરોજ, જૈનમ ક્યાં ગયો?
જઈને મમ્મા વાળ કરે.
એવું છે. ગાઈઝ, જો સરોજ અત્યારે સાડી મસ્ત પહેરી છે સરોજે આજે. હે સરોજ?
હું તો દરરોજ સારી જ પહેરું.
ના, એટલે આજ નવી કાઢી છે સરોજે સાડી પહેરવા. તો ગાઈઝ, કાલે તો રાતે લગભગ મારે આવતા આવતા એક દોઢ વાગી ગયો હતો, તો આજે થોડો લેટ ઉઠ્યો અને હજુ નાવા ધોવાનું બાકી છે. ચા નાસ્તો કરી લીધો છે, તો હવે નહીં ધોઈને રેડી થઈ જઈએ આપણે, તો પછી મળીએ. તો ગાઈઝ, જો હું રેડી થઈ ગયો છું અને વાગી ગયા છે પોણા અગિયાર અને જો ગાઈઝ, સરોજ અત્યારે મોબાઈલ જોવા બેસી ગઈ છે. સરોજ, શું કરે છે?
રીલ જોવું.
તો ગાઈઝ, જો સરોજ તો રીલ જોવે છે, તો કે રીલ બનાવી છે મારે, તો કે એકાદી રીલ જોઈ લો, પસંદ કરી લો. અને અમારા વિરાજભાઈ અત્યારે, તો ગાઈઝ, વિરાજ અત્યારે રિસેન્ટ બેઠો છે. શું છે વિરાજ? હે,
કઈ નહીં.
શું થયું? તો ગાઈઝ, વિરાજ છે ને કોમ્પ્યુટર બંધ થઈ ગયું છે એટલે રિસેન્ટ બેઠો છે. હું કરી આપીશ હમણાં બપોર આવીને, હો ને. ખોલીને પેલી રેમ સાફ કરી દઈશ તો ફિટ કરી દઈશ પછી. એ ડસ્ટિંગ જ આવ્યું હશે એટલે બંધ ચાલુ નહીં થતું વિરાજ.
હું કેટલા દાડાથી કહું છું તમે.
પણ એમ મારે પેલું એનું જોઈએ ને દીકા ખોલવા માટે. ગાઈઝ, જો વિરાજને એટલું એક્સાઇટમેન્ટ છે ને, કોમ્પ્યુટર ચાલુ કરી આપે પછી. હા, બધું ખોલ નાખ, ચાલે ખોલ નાખ, સાફ કરી આપો. તો ગાઈઝ, જો વિરાજને છે ને એને કોમ્પ્યુટર ચલાવવાનો બહુ રસ છે, એટલે કે એમને બે દિવસથી ક્યાં ક્યાં કરે છે કે પપ્પા, મને કોમ્પ્યુટર ચાલુ કરી આપો, મારે ગેમ રમવી છે, ગેમ રમવી છે. તો સરોજ, ખાવામાં શું છે આજે?
કઢી બનાવી ગવાની બનાવવાની છે.
ઓહો, ગવારની કઢી છે આજનો તો.
લો બાપા, ખોલ નાખ્યું.
અરે વાહ, ચલો જો ગાઈઝ, વિરાજે તો ખોલ નાખ્યું છે. તો ગાઈઝ, ચલો હું જોઈ લઉં કોમ્પ્યુટર ચાલુ થાય તો. તો ગાઈઝ, જો કોમ્પ્યુટર ચાલુ કરી દીધું છે, રેમ સાફ કરી દીધી હતી. તો ગાઈઝ, જો હું કોમ્પ્યુટર ફરી ચાલુ થઈ ગયું. વિરાજ ખુશ થઈ ગયો. વિરાજ, બરાબર ને?
હા હા, અહીંયા કાચ લગાવી દેવાનો. કાચ વાળું કરી દો તો.
ના, એવું તો ના લગાવાય.
એ તો છ લાખનું પીસી આવે છે. આ તો સત્તર હજારનું આવ્યું ને.
તો ગાઈઝ, અમારા વિરાજને છે ને કોમ્પ્યુટરનો બહુ રસ છે.
આજે welcome કર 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 પણ ચાલુ નહીં થતું. થઈ ગયું.
થઈ ગયું?
હમ.
જાઓ હવે છાસની ઠેલી લઈ આવો. ચલો જાઓ હેડો.
આ પેલા આને તો બંધ કર દો.
એ તો હમણાં રવા દે, આજે ખુલ્લું રવા દે, પછી
કેમ?
રવા દે ને તો કરી દઈશ મોડા, હા ને. તો જો ગાઈઝ, હવે વિરાજ ખુશ થઈ ગયો.
આ પોર્ટ છે ને લગાવે ખાલી ખોટો.
તો શું છે કે રેમ સાફ કરવાની હતી, રેમ ખોલીને સાફ કરી દીધી તો થઈ ગયું કામ.
અંદરની ડસ્ટિંગ મજા આવે.
પણ એને છે ને મેં કીધું હતું કે તું શાંતિ રાખ, હું કરી આપીશ શાંતિથી. તો ગાઈઝ, જો અમે ત્રણેય જમવા બેસી ગયા છે અને સરોજે મસ્ત એવી ગવાની કઢી બનાવી છે. તો જોઈ શકો છો, જો ગાઈઝ, મસ્ત એવી કઢી છે અને
ખીચડી.
કઢી ને ખીચડી. તો અત્યારે તો ગાઈઝ ગરમીમાં આવું જ ખાવાનું ભાવે નહીં સરોજ? હે,
એવું જ ભાવે. ખીચડી ખીચડી બનાવી દેવાની. રોટલી ગરમીમાં બનાવવાનો કંટાળો.
અત્યારે ગરમીમાં રોટલી રોટલા કોઈ ના બનાવે અત્યારે, કારણ કે ગરમી એવી પડે છે, રસોડામાં કોઈ ઊભું રહેવા તૈયાર નહીં.
પપ્પા, એવું હોય તો મમ્મી માટે એસી નાખી તો રોટલી રોજ રોજે રોજ મળશે.
ના, મેં નથી કાલે બનાવી.
તો હે રસોડામાં એસી નખાઈએ તો પછી રસોડામાં કામ કરવાની જરૂર પડે.
રોટલી તો બનાવું જ છું.
હે સર, નહીં એસી રસોડામાં હોય કઈ દિવસ
તો બધા જ લગાઈ નાખે હોય તો લગાઈ નાખે.
ના હોય. તો ગાઈઝ, કોમેન્ટ કરજો, વિરાજ રસોડા કે પપ્પા એસી લખાઈ દો, એસી લખાવે?
એનો વન નાખી આપશે.
હા, તાર મિસિસ નો નાખ્યા છે આવો ને કઈ તું આવે એટલે એસી નાખી
પણ મારે પહેરવાનું થોડી, હજુ તો ભણવાનું છે.
તો ભજે. તો ગાઈઝ, ચલો જમી લઈએ અને જમીન ફટાફટ નીકળીએ કામકાજે.
ત્યાં સુધી તો કેટલુંય બધું આવી જશે.
તો ગાઈઝ, હું આવી ગયો છું વટવા અને આજે વિરાજને પણ લઈને આવ્યો છું. વિરાજ,
હેલો.
તો ગાઈઝ, વિરાજ કહેતો કે પપ્પા મને લઈ જાઓ, મને ઘરે બોર થઉં છું. અને
ગેમ તો ગેમ કોમ્પ્યુટરમાં ગેમ હતી તો રમ રમ જ કરતો નહીં.
તો ગાઈઝ, વિરાજ કહે છે કોમ્પ્યુટરમાં ગેમ હોત તો કે હું ના આવત.
એટલે નાની વાઈફાઈ એડપ્ટર લઈ લેવાનું, મજા આવી જાય. પછી રમ રમ જ કરાય, અનલિમિટેડ નેટ.
તો ગાઈઝ, વિરાજ કહે છે કે પપ્પા મને છે ને લઈ જાઓ, મને કંટાળો આવે છે. તો મેં કીધું ચાલ ત્યારે આપણે બેસીશું, કંઈ આવશે ફેરો તો આપણે જઈશું. તો ગાઈઝ, હું વિરાજને લઈને આવ્યો છું. વિરાજ, કંટાળો નહીં આવે ને?
મને તો મજા આવે અહીંયા તો. ઘરની અંદર રહેવાનું કરતા બહાર રહેવાની મજા આવે તો.
એવું તો ગાઈઝ, શું થોડા છોકરાઓને પણ ટ્રેન કરીએ ને બહારનું, કે એના પપ્પા કેવું કામ કરે છે એ તો ખબર પડી જઈએ ને, કેવા કેવું બહાર બેસે છે કે કામ કરે છે એ બધું ખબર પડી જાય ને છોકરાઓને, થોડું નોલેજ આવે.
હમ. હમ.
તો મેં કીધું ચાલ ત્યારે લઈ જાઓ તને તે ખબર પડે કેવી રીતે કામકાજ કરીએ છીએ. તો ગાઈઝ, અમારા વિરાજભાઈને તો ભૂખ લાગી ગઈ છે. તો પપ્પા કે મને ભૂખ લાગી છે, તો પછી મેં કીધું કે જા કશુંક લઈ જાય નાસ્તો. તો જો અમારા વિરાજભાઈ તો ખાય છે. શું ખાય છે વિરાજ?
કુરકુરિયા.
કુરકુરિયા. જો ગાઈઝ, કુરકુરિયા લેતા આવી વિરાજ.
વિરાજ, કંટાળો આવે છે?
મજા આવે મને તો.
તો આ તો અહીંયા બેસવું પડે પછી. તો ગાઈસ, હું વિરાજ બધા બેઠા, ચટકા મારીએ અમે. નહીં વિરાજ?
હમ.
તો હજુ કંઈ આવ્યું નથી કે કામ, તો બેઠા છીએ હજુ. નહીં વિરાજ, કંટાળો આવે નહીં વિરાજ?
તો મજા આવે.
હમ કોઈક દિવસ કોઈક દિવસ બેસવું પડે, કામકાજ ના હોય તો બેસવું પડે. રોજ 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 લાડવો ના હોય. જોઈએ, હજુ તો મોડા સુધી હવે કંઈક ને કંઈક આવી જાય તો ઠીક છે, નકર પછી બેસવાનું. તો ગાઈસ, જો ટ્રીપ આવી ગઈ છે પોટરમાં અને જવાનું છે બોપલ. તો ગાઈસ, ભરવાના છે, બે સોફા છે. તો જો હું અને વિરાજ બંને આવી ગયા છે. હે વિરાજ?
હાય ગાઈસ,
તો ક્યારના બેઠા હતા અમે બંને, તો ટ્રીપ આવી ગઈ, તો પછી જવાનું છે બોપલ અને ચૌદસો રૂપિયા ભાડું છે.
મજા આવે.
તો તમને બતાવું. તો જો ગાઈઝ, આ સામે દેખાય એ સોફા ભરીને જવાનું છે.
આટલી
તો ગાઈઝ, હું નીકળી ગયો છું. તો સોફા ભરી દીધા છે અને એકવીસ કિલોમીટર છે અહીંથી જવાનું.
વીસ કિલોમીટર
તો ચલો ગાઈઝ, કન્ટિન્યુ કરીશું આપણી જર્ની. તો ગાઈઝ, જો આ વટવા છે, વટવા એરિયો છે આ.
રાખ્યું એ તો દરવાજા પર ના લગાવે. એસી એક દો તીન ચાર પાંચ
વટવા થઈને નીકળવાનું છે.
છ સાત
વટવાથી નારોલ ને નારોલથી આપણે વિશાલા થઈને નીકળી જઈશું, પછી એસજી હાઈવે.
સાત સાત તો પપ્પા
તો ગાઈઝ, જો હું લોકેશન પર પહોંચી ગયો છું અને આ છે બોપલ, બોપલ ફ્લેટ છે. અહીંયા ગાડી સામાન. તો જો આ મસ્ત એવા ફ્લેટ છે. કેટલા માળના છે? લગભગ ચૌદ પંદર માળના લાગે છે વિરાજ.
ચૌદ પંદર ને સત્તર માળના લાગે, સત્તર માળ,
સત્તર માળના છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને વિરાજ?
સત્તર માળના. હા, પણ આપણે માનીએ
તો ગાઈઝ, જો આ બે પીસ છે સોફાના.
પણ બેસમેન્ટમાં જતી નહીં રહી.
જો અમે ગાડી ખાલી કરીને નીકળી ગયા છે. હવે વિરાજભાઈને ભૂખ લાગી છે, તો જોઈએ કશુંક નાસ્તો સારો એવો મળે તો. વિરાજ, શું કરો છો નાસ્તો? બોલ.
હવે જે હોય આપણે તો ખાવું
હે?
જે હોય.
તો ગાઈઝ, જોઈએ હવે વિરાજને માટે શું નાસ્તો મળે છે. તો ગાઈઝ, હું અને વિરાજ બંને પાછા આવી ગયા છે, રસ્તામાં છીએ હજુ. વિરાજ, મજા આવી?
તો મજા આવી.
તો ગાઈઝ, વિરાજને થોડો નાસ્તો કરાવી દીધો છે. તો ચલો ઘરે હવે મળીએ. તો ગાઈઝ, જો હું ઘરે આવી ગયો છું અને સરસ તો ગાઈસ, જો વિરાજ આવીને ચાલુ કરી દીધું છે કોમ્પ્યુટર. તો ગાઈસ, આજે ગરમી વધારે લાગે છે, તો જસ્ટ હમણાં આવીને બેઠા જ છીએ અને જૈનમ હજુ આવ્યો નથી. તો એને ખબર પડશે ને કે પપ્પા આવ્યા છે, વિરાજને લઈને ગયા હતા, તો બરાબરનો ગુસ્સે થશે જૈનમ તો કે પપ્પા મને કેમ ના લઈ ગયા.
મમ્મી તારા પેલા પીસ પીસ ઊભો ના. ના.
મેં તો હવાનો કોઈ જોયો જ નહીં પપ્પાનો વિડીયો.
તો હજુ વિડીયો જોશે ને ત્યારે વધારે કરશે. હે વિરાજ, જૈનમ વિડીયો જોશે ને ત્યારે વધારે તોફાન કરશે નહીં? હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. તો ગાઈઝ, જો અત્યારે અમે હું અને સરોજ ગયા હતા માર્કેટ. તો માર્કેટ એટલા માટે ગયા હતા કે મમ્મીને થોડું મોઢું સારું થાય એટલે પકોડી લેવા ગયા હતા અમે. તો ગાઈઝ, ફોન છે ને મેં ઘરે ચાર્જમાં મૂક્યો હતો, કારણ કે બપોરે ગયો હતો બહાર, એટલે ફોન ચાર્જર હતો નહીં. એટલે જો હું અને સરોજ બંને આવી ગયા છે. ગાઈઝ, જો બે પેકેટ લાવ્યા છે પૂરી, પછી અંદર પાણી પણ લાવી દીધું છે, કારણ કે પાણી બનાવવાનું પછી મેં સરોજને ના પાડી. અને સરોજ અત્યારે જો આમાં ગાંડીઓ મસ્તી કરે. સરોજ. હમ તો ગાઈસ, જો અત્યારે સરોજ છે ને બટેકા મૂકીને ગઈ હતી કુકરમાં અને રેડી થઈ ગયા છે. તો હવે બટેકાની છાલ છોલવાની છે.
છોલવા લાગવાની છે.
હા હા, છોલવા લાગ્યો. ઓકે ઓકે ઓકે.
મારે એકલી પકડી નહીં ખાવાની.
હા, તો ગાઈસ, જો અમારા સરોજે કહી દીધું છે કે બટેકાની છાલ છોડવાની છે.
વીડિયો ઉતારો ને કર. મનો ક ક કટારાનો ક
ગ ઘરનો ગ શું કહે?
લીલા મરચા અને બધો મસાલો બનાવવો પડશે.
લીલા મરચાની પેસ્ટ બનાવવી પડશે ને.
હમ
હા, તો સરોજે કોથમીરને એવું કાઢ્યું છે ગાઈઝ. સર, લા પેલી લાલ મરચાંની પેસ્ટ બનાવવાની છે? હે
થોડી બનાવી દઈએ, થોડું મિક્સ બધું કરી દઈએ, મિક્સ જ બનાવી દઈએ બધું.
હા, તો બસ એવું કરી દે. તો ગાઈઝ, જો અમારા સરોજ તો રોજ જે નવી નવી આઈટમ બનાવે છે, નહીં સરોજ?
હા,
આવી ગરમીમાં જો ગાઈઝ, ગરમીમાં અમારા સરોજ તો છે ને
અમાર સરસ તો અમાર સરસ ફૂલે ફૂલાય ફૂલાય કરે, રોજ ખાવાનું મળે હારું હારું. સરસ ને ફુલાડ ફુલાડ કરે. તો હવે સ્કૂલ ચાલુ થવાની છે.
સ્કૂલ ચાલુ થાય પહેલાં બધું સરોજે ઘણી બધી આઈટમો બનાવી દીધી ગાઈઝ. હવે હજુ સરોજ આપણી એક આઈટમ રહી, કંઈક બ્રેડની આઈટમ રહી.
સેન્ડવિચ બનાવી ચલો.
તો ગાઈઝ, હજુ અમારે એક આઈટમ રહી છે સેન્ડવિચ બનાવવાની. હવે એનો ટાઈમ આવશે ત્યારે એ પણ બનાવી લઈશું, સ્કૂલ ખુલે પહેલાં, નહીં સરોજ?
એમ તો સ્કૂલ ચાલુ હોય તો નહીં બનાવતું.
બનાવીએ પણ તોય એક વાર બની જાય એ વસ્તુ. તો ગાઈઝ, જો સરોજ અત્યારે લસણ ફોલે
નાખું છે ને અંદર લસણની ચટણી થોડી નાખવી છે ને.
થોડી બહુ નહીં નાખીશ. તો ગાઈસ, આ બટેકા થોડા ગરમ છે,
જળ પંખે લીધો, ગરમ છે ને છોલવા માટે જળો.
તો તો ગાઈસ ચલો ફટાફટ છોલી દઈએ અને માવો બનાવી દઈએ, પછી આપણે પકોડી ખાવાની છે. અને હું તો દહીં પૂરી ખાવાનું હો સરસ. જો તને કહી દઉં, મારે મારા માટે હું લાવ્યો છું દહીં અને સેવ લાવ્યો છું, તો હું તો દહીં પૂરી ખાવાનો જ છું. તો ચલો ગાઈસ ફટાફટ,
ચાલ બધા આખા ઘરનો આખો પરિવાર બે જડો, બધું મને હેલ્પ કરવાનું.
હા ચલો ચલો ગાઈસ ફટાફટ આપણે બટાકાની છાલ છોલી નાખીએ અને માવો રેડી કરી દઈએ.
જાઓ પેલા છોકરાને બે દો.
તો ગાઈસ જો અમારે ટીમ બેસી ગઈ છે, સરસ ડુંગળી સમારે છે.
જા જા જા.
વિરાજ શું કરે? વિરાજ
હું ટીચું.
એક ટીચર મરચું એટલે એવો કેટલા હલાન બંધ જેવો તો
અલા નીચે આવડા દાદા બોલશે. તું તું પોતે કેટલો હાલે છે?
પેલો તો એ મે એ ભાઈ, આ બાજુ આવો જરા.
બસ રવા દે, બહુ ના કરીશ. તો જો અમારે પેલો મોજીલો માણસ.
हमें ना एक गेम है, पैसे वाली नहीं है, इसमें से ना ऐसी गेम है।
તો મેલ દે માં ભલે અહીંયા કરે.
તો ગાઈસ જો અમારે હવે ચણાનું રેડી થઈ ગયું છે, બટેકા મેં છોલી દીધા છે. સરસ ડુંગળી સમાર દે અને કોથમીરને એ બધું નાખીને આ બધું મિક્સ કરીને માવો બનાવી દે કમ્પ્લીટ.
અને હું મિક્સિંગ કરું.
તો
પછી બમ બમા ચેલેન્જ કરવાના આજે.
કમ્પ્લીટ પછી મસાલો માવો રેડી થઈ જશે.
હેલો ગાઈસ, અમે દસ મિનિટ.
તો ગાઈઝ આજે અમે રાખવાના છે પકોડી ખાવાની ચેલેન્જ, અને એ ચેલેન્જમાં હું અને સરોજ બંને ભાગ લેવાના છીએ.
ચાલે.
તો સરોજ કહે છે કે
પણ પપ્પા, એમાં એક ટ્વિસ્ટ હશે. પપ્પા, એક ટ્વિસ્ટ હશે. બોટલ ફ્લિપ કરવાની.
હું કશું કહેતી
બોટલ ફ્લિપ કરીને જેના પે આવે ને એ જ ખાવાનું હોય.
ના ના એવું કશું નહીં, આપણે આપણે એક ડીશમાં દસ દસ પકોડી મૂકવાની, એક એક ડીશમાં, બરાબર?
ના, જો એમાં દસ પાંચ મિનિટ
એ દસ પકોડી કોણ વહેલી પતાવે છે એ ના ટાઈમ ટાઈમ ટાઈમની એ નહીં, પણ જે વહેલી પતાવે એ વિનર,
ના, પાંચ મિનિટનો ટાઈમર મળશે. પાંચ મિનિટ.
એવી નહીં.
બરાબર? આપણે ટાઈમની કોઈ લિમિટ નહીં રાખવાની, જે પકોડીની ડીશ પહેલી પતાવે એ વિનર રહેશે, બરાબર ગાઈસ? તો એટલે સાબિત થઈ જશે કે કોણ કોણ વિનર થશે, બરાબર ને?
કેટલા કેટલા પૈસા? જેને વિનર જે વિનર થશે એને પાંચસો રૂપિયા મળશે.
જો હું નીચે આવ્યો છું અને મમ્મી પપ્પા માટે પકોડી લઈ દીધી છે. તો મમ્મી પકોડી બનાવી છે. તો ગાઈસ જો મારા મમ્મી આવી ગયા છે અને મારા પપ્પા.
અક્કડી બક્કડી.
તો ગાઈસ જો સમાચાર ચાલી રહ્યા છે અને મમ્મી પપ્પાને મારે જમવા બેસે છે. મમ્મી પાણીને એ બધું જોઈ લો, જો મીઠું બીઠું હા ને.
તો ચાલ, રવા દે દાદાને, હવે ખાવા દે. ચાલો હેડો.
સંતર.
કા મમ્મી બનાવી છે, એ તમારા માટે જ છે. એ દ એ દહીંપુરી છે મમ્મી.
અમને હંચર જોઈએ, હંચર પપ્પા, સંતર.
હા, સંચર સંચર તો નહીં હોય મમ્મી, એ દહીંપુરી છે. પેલા દહીંપુરી ખાઈ જાઓ. હા ને, ના ઉપર છે, બનાવી છે. હા, બે પેકેટ લાવ્યા હતા ને, એક પેકેટ તમારો ને એક
આ ગળું પાણી, તીખું તીખું પાણી, આ મસાલો.
ચલો ગાઈસ, હવે આપણે પણ ખાઈ લઈએ. ચલો મમ્મી, જો. ચલો, એસી પેસી કર્યા વગર.
એસીમાં ખાઈશ. ના,
ચલો હેડો,
ના ખવાય અમે ત્યાં.
ખવાઈ જાય લે તો જ હરીફાઈ કહેવાય ને. પાંચ પકોડી તો નાના છોકરા ખાઈ જાય. શું કહેવું નહીં જૈનમ?
સાચી વાત.
તો હું ખાઈ લઉં.
તો પછી
મારે તો દસ પકોડે ઓછી પડે.
તો તો તમે જીતી જાઓ, હું ના જીતું.
મારે તો પપ્પા, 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 આપણે બે કરીએ પપ્પા.
આ જો આ ફસકાઈ ગઈ શરત, ના ચાલે હવે. હા ચાલ હેડ, પાંચ પકોડી રાખીએ બસ. ચાલ
ના ના, દસ જ આવું થઈ જ જવાની.
દસ તો પછી યાર શરત.
ડીશ દેતા આવી ને ત્યાં ઓ કોથમીર. ના ના, એ કરશો હવે એમાં ખાવાનું રહી.
પપ્પા,
તો ગાઈસ, જો છોકરાઓએ બેટિંગ ચાલુ કરી દીધી છે.
પપ્પા, મને બી હરીફાઈ લગાવી છે.
તમારા બંને તમારા બંને વચ્ચે રાખીશું ભાઈ.
તો તારી જૈનમ નહીં લાવ.
ના માની રાખ, મને તો ખબર કે હું હારી જવાનો.
હા, વિરાટ તો ખાવામાં ઢીલો જ છે ભાઈ.
અબે લેતા તો જોતો નહીં યાર.
તો ગાઈસ, જો છો છોકરાઓ તો
ये ये बाहुबली पकौड़ी है क्या? मैं बाहुबली
મેં પાણી કસામાં ઢોરાવું ના જોઈએ અહીંયા આટલામાં.
હા, બાહુબલી પકોડી ખાવ ત્યારે. હા, જઈને દહીંને એવું નાખ અંદર, મસ્ત લાગશે.
નહીં ભાવ.
નહીં ભાવતું?
થોડું થોડું જ પાણી આવે. ભરા પાણી અંદર, ભરા ભરા ભર ભર કે લા અંદર.
તો સરોજે તો ડીશ ભરી દીધી છે મસાલાવાળી.
ખાય છોકરાઓ મસ્ત. પેલું ભરવા રહે ને એટલે બહુ એ બધું કરે, ખેંચમ ખેંચ.
હમ વિરાટ, તું ચાલે હે ખાવામાં?
ઓછું બોલ, ઓછું ઓછું મસાલો બોલવાનો મમ્મી.
બોલો, મજા આવી ને જઈનું? ખાઓ હા, દરેક ખાઓ. તો ગાઈસ, જો હવે અમે ચેલેન્જ કરવા માટે તૈયાર થઈ ગયા છે.
દહીંવાળી નહીં ભાવતી.
સરસ રેડી ને? તો ગાઈસ, જો સરસ રેડી થઈ ગઈ છે અને હું તમને બતાવી દઉં. તો ગાઈસ, જો બંને ડીશમાં દસ દસ પકોડી છે.
મને આવું દે.
અને તો ગાઈસ, જો આ ડીશ બે રેડી કરી દીધી છે. અને જો ગાઈસ, આમાં એવું છે, આ તીખું પાણી અને આ ગળ્યું પાણી છે, જેને જે જોતું હોય એ રીતનું. પણ ચેલેન્જમાં એવું છે, ચેલેન્જમાં ગાઈસ એવું છે કે જે ડીશ વહેલી પતાવે એ વ્યક્તિ વિન થશે, બરાબર?
બનાવીને જ ધરાઈ ગઈ છું.
એ મારે નહીં જોવાનું. તો ગાઈસ છે ને, આજનું ચેલેન્જમાં એવું છે અને અમારા કેમેરામેન રહેશે વિરાજ.
અને હું છે, હું વિડીયો ઉતારવા વાળો.
તો ગાઈસ, એમાં એવું છે ને, ફાઇનલ
અને સપોર્ટ કરવા મારે છે જૈનમભાઈ.
હા, તો જે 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 આ ડીશ પતાવશે ને વહેલી, એ વિન રહેશે, બરાબર?
હું નહીં કરવાનો તને સપોર્ટ.
તો ગાઈસ, ચલો હવે રેડી થઈ જઈએ આપણે.
Mummy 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 mummy.
Mummy zero, પપ્પા બી જીરો.
Mummy papa zero, mummy papa zero, પપ્પા zero.
પપ્પા પપ્પા તો ગાઈસ, મારા મમ્મી પપ્પા હરાઈ ફરીમાં કરે છે. હવે કોણ જીતે એ જોઈએ આપણે. હવે પપ્પાની પકોડી કેટલી છે? મમ્મીથી ખાઈ નહીં જવાતું, માંડ માંડ ઉતારે છે. પપ્પા તો ગપા ગપ ગપા ગપ કરે છે. મમ્મીથી હસી રોકાતી નથી. મમ્મીએ પાણી ડુબાડી માર્યું. ઓર પપ્પા પપ્પાની પકોડી ઓછી રહી ગઈ છે ને મમ્મીની વધારે છે. મમ્મીની ચાર રહી છે અને પપ્પાની હવે કેટલી રહી? ત્રણ રહી હશે. ત્રણ ત્રણ જ છે. ચલો, હવે આ વિનર કોણ થાય છે એ જોઈએ હવે. હવે ખરેખર અને મમ્મીની હસી રોકાતી નહીં હજુ સુધી. અરે, પપ્પા બી હસવા લાગ્યા થોડા થોડા, પણ હવે પપ્પાથી કંટ્રોલ નહીં રહેવાતું. હવે પપ્પાએ બીજી પકોડી પકડી લીધી છે અને મમ્મી હજુ તો બહુ દૂર પડી છે. અને પપ્પાએ થોડો એક રેસ્ટ લીધો અને એક લાસ્ટ. પપ્પા, પાણી પી જવાનું હોય ને. और ये पप्पा ने एक लास्ट पकौड़ी दबा के खा लिया. मेरे को तो पता ही था कि मेरे पापा जीतेंगे.
તો ગાઈસ, હું વિનર થઈ ગયો છું.
હજી પાણી નહીં.
હવે તમને કેવું લાગ્યું? મમ્મી જીતે છે કે પપ્પા?
તો શરદની ડીશમાં ત્રણ પકોડી રહી અને મારી ડીશ પૂરી. તો ગાઈસ, આજનો વિનર હું
જીરો જીરો. ચલો,
તો ગાઈસ, જમવાનું હવે પતી ગયું છે અને ગાઈસ, આજનો વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ હવે પૂરો કરીએ છીએ. તો આવજો, good night.
Good night.
Saroj,
Good night.
જૈનો good night કહી દે જૈનો. તો ગાઈઝ, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કરજો.
તો ગાઈઝ, અમારી નવી ચેનલ છે એટલે અમારા હા, ગુડ નાઇટ.
પપ્પા, ગુડ નાઇટ.
તો ગાઈઝ, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ વધુને વધુ શેર કરજો. તો ચલો ગાઈઝ, કાલે સવારે ફરી મળીએ. Good night.